નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં. ચાલો શરૂઆત કરવા જઈએ છીએ આપણે કોની? તો કે વનસ્પતિમાં વહન, એનો Part B અને એનો પાર્ટ ફોર, એટલે કે આપણે જઈએ છીએ નેક્સ્ટ ટ્વેન્ટી ક્વેશ્ચન તરફ. So let's move further. I take a pen and will start. ચા કે કોફીનો એક સમાન સ્વાદ કોને આભારી છે? શું કીધું છે? સમાન સ્વાદ કોને આભારી છે? મસ્ત મજાનું બીકર લઈ લો, એની અંદર બીકર તો હું લેવાનો, કપ લઈ લો, હા કે ના? અને કપની અંદર મસ્ત મજાનું ગરમ પાણી ભરી દો, રાઈટ? અને એ ગરમ પાણીની અંદર તમે ચા અથવા તો કોફીને મૂકો તો તમને એક વસ્તુ કોમન જોવા મળે. શું જોવા મળે? તો એની અંદર જોવા મળતું પ્રસરણ, રાઈટ? તો આ એની અંદર જે પ્રસરણ થાય છે એના કારણે ઉપરનો ભાગ હોય કે નીચેનો ભાગ હોય, તમને ઉપર નીચે ગમે ત્યાંથી તમે લો, સ્વાદ કેવો રહે? સમાન રહે. કેમ કે એનું શું થાય છે બાળકો? પ્રસરણ થાય છે. બહુ બેઝિક સવાલ છે પણ સારો એવો સવાલ છે, રાઈટ? આપણે ડાયરેક્ટલી એને જોતા નથી, બટ પ્રસરણ is the important thing. બીજું, સાયપીના ધન મૂલ્યે કોષની પાણીની શોષણની ક્ષમતા કેવી? રાઈટ? તો પાણીના શોષણની ક્ષમતા, સાયપી પ્રેશર, દબાણ, રાઈટ? એનું જો ધન મૂલ્ય હોય તો પાણીના શોષણની ક્ષમતા હંમેશા માટે ઘટે, રાઈટ? સાયપીનું ધન મૂલ્ય હોય, લખવું હોય તો સાઈડમાં લખી નાખું, તો પાણીના શોષણની ક્ષમતા, કેમ કે સાયપીનું કેવું છે? દબાણનું પ્રમાણ વધારે છે, દબાણ અંદર હશે તો પાણીને બહારથી અંદર આપોઆપ આવવાની પ્રક્રિયા કેવી થાય? ઘટે. થીસલ ફનેલમાં પણ આપણે એ જ કર્યું હતું ને, થીસલ ફનેલમાં ઉપરથી શું કર્યું હતું? દબાણ આપ્યું હતું. દબાણ આપવાને કારણે પાણીની અંદર પ્રવેશવાની ક્ષમતા કેવી થઈ ગઈ હતી? ઘટી ગઈ હતી. તો સાયપીના ધન મૂલ્યે કોષની અંદર પાણીની જે શોષણ ક્ષમતા છે એ કેવી થઈ જાય? ઘટશે, યાદ રાખજો. એટલે આપણે આન્સરમાં શું જશું? તો કે ઘટશે. સિક્સટી થ્રી, આ વનસ્પતિમાં ઉસ્વેદન થતું નથી. રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિ, રાઈટ, એમાં ઉસ્વેદન થાય? થાય, પણ બહુ ઓછી માત્રામાં થાય, કેમ કે દિવસ દરમિયાન તો એની અંદર અનુકૂલન છે વાયુરંધ્રને બંધ રાખવા માટે, તેમ છતાં થોડું ઘણું તો એ ઉસ્વેદન કરે છે અને એની અંદર અલગ પ્રકારના રૂપાંતર છે, પર્ણનું રૂપાંતર કંટકમાં થઈ ગયું છે, પણ તેમ છતાં થોડું ઘણું ઉસ્વેદન તો થાય છે. ક્ષારવાળા વિસ્તારમાં ઉગતી વનસ્પતિ, હા, એ પણ પ્રસરણ, અરે ઉસ્વેદન તો કરશે. પર્વત વિસ્તારમાં ઉગતી વનસ્પતિ એ પણ ઉસ્વેદન કરશે. પરંતુ તમે અહીંયા જો નિમજ્જિત જલોદ્ભિદ વનસ્પતિ એટલે એવી વનસ્પતિ કે જેના પર્ણ એ નિમજ્જિત છે, કે જે પાણીની નીચની સત્તા પર છે, એટલે કે પાણી અહીંયા સુધી છે, સમજાય? ખ્યાલ આવે? અને પર્ણ ક્યાં છે? પાણીની અંદર છે, તો ત્યાં ઉસ્વેદન શક્ય વાત જ નથી, ઉસ્વેદન એ શક્ય નથી. ચાલો, ક્લિયર થઈ ગયું. So this is about sixty third number question. Let's go further. એટલા માટે યાદ રાખવાનું, નિમજ્જિત જલોદ્ભિદ વનસ્પતિ. સિક્સટી ફોર જો, એક દ્રવ્યનું બીજા માધ્યમમાં ભળી જવાની ક્રિયા, એક દ્રવ્યનું બીજા માધ્યમમાં ભળી જવાની ક્રિયા. એક બીકર લઈ લો, બીકરમાં પાણી લઈ લો અને એની અંદર તમે સિમ્પલ ઇંકને નાખો અથવા તો કલરને નાખો અને મિક્સ કરો. મિક્સ નહીં કરો તેમ છતાં ફટાફટ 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 કઈ પ્રક્રિયા થાય? પ્રસરણ.
તો સિમ્પલ છે, એક દ્રવ્યનું બીજા માધ્યમમાં ભળવાની ક્રિયા એટલે કોણ કહેવાય? તો કે પ્રસરણ. સિક્સટી ફાઈવ, બટાકાના કંદમાં આસૃતિના પ્રયોગની આકૃતિ તમને અહીંયા નીચે આપેલી છે, રાઈટ? તો નીચે દર્શાવેલો P Q R S T અને યુ ના નામકરણ કરો, રાઈટ? તો તમે જુઓ, અહીંયા પી આપેલું છે, અહીંયા ક્યુ આ નીડલ આપેલી છે, અહીંયા આર આપેલું છે એક સપાટી, ટી આપેલું છે અને એસ આપેલું છે, રાઈટ? તો તમે ધ્યાનથી જુઓ એટલે તમને ખબર પડશે. Let me use something else. તો આ ભાગ જે છે, આ ભાગ, આ રેડિશ કલરનો ભાગ, એ તો આખું બટાકાનું કંદ જ છે. તમને દેખાય હા કે ના? તમે જુઓ આ આખો ભાગ તો એ બટાકાનું કંદ જ છે. એનો મતલબ આ ટી જે છે, ટી, એને તમે પહેલા ઓળખી લ્યો. તો પી ક્યુ આર એસ અને ટી, તો ટીમાં બટાકાનો કંદ, એટલે તમે જુઓ કે ડી નામનો ઓપ્શન તો એકદમથી નીકળી જ ગયો, એટલે આપણે આને કટ આઉટ કરી દઈએ, કાઢી નાખીએ. હવે રહી વાત ત્રણની, રાઈટ? તો એમાં તમે પી જુઓ, પી કોને જોવું છે બાળકો? આપણે પીને જોઈ લઈએ. તો પી જે છે એ આ એની લાસ્ટ એટલે કે છેલ્લી સપાટી આપે છે, એટલે આ એની અંતિમ સપાટી છે. તો પીની અંદર અંતિમ સપાટી એટલે એ અને સી દેખાડે છે, એટલે આપણે બી ઓપ્શનને પણ કાઢી નાખીએ. સો આ બી ઓપ્શન પણ કટઆઉટ થઈ ગયો. હવે એ અને બીમાં જુઓ તો પી કોણ છે? તો કે છેલ્લી અંતિમ સપાટી, અને આ ટી કોણ હતું? તો કે બટાકાનું કંદ. હવે આપણે આગળ જોઈએ તો કે ક્યુ કોણ છે? ટાંકણી. આમાં પણ ક્યુ કોણ છે? ટાંકણી. એટલે ક્યુ વાળું વાત ક્લિયર થઈ ગઈ. જો અહીંયા તમને દેખાય છે, હું બ્લેક કલર થોડોક વધારે ઉમેરું એટલે તમને ખ્યાલ આવે, આ ટાંકણી અહીંયા છે, ટાંકણી. તો એ ટાંકણી અહીંયા છે, એનો મતલબ એની નીચેના ભાગની અંદર જે પાણી છે, એટલે આ ભાગમાં જે પાણી છે, આ ભાગ એ એની શરૂઆતની સપાટી થઈ. ખ્યાલ આવે? તો તમે જો આર કોણ હશે? આર, તો કે આર શરૂઆતની સપાટી, એનો મતલબ એ અને સી હજી કન્ટિન્યુ થાય છે. હવે એસ જુઓ, એસ એટલે આમાં કોને ભર્યું હતું? પાણી ભર્યું હતું કે ખાંડનું દ્રાવણ? હવે તમને બધાને આવડી જશે. તો આપણે આમાં કોને ભરેલું છે બાળકો? ખાંડના દ્રાવણને ભરેલું હતું, તો જ પાણીની અંદર શું થયું હોય? અંતઃ આસૃતિ થઈ હોય, અને અંતઃ આસૃતિને કારણે એનું કદ વધ્યું હોય, અને એ કદ વધવાને કારણે આ એની અંતિમ સપાટી બની હોય. ક્લિયર થાય છે હા કે ના? તો અહીંયા તમને જવાબ મળી જશે કે ભાઈ એસ એટલે ખાંડનું દ્રાવણ, અને એટલા માટે આપણો જે આન્સર છે એ કયો બની જશે? તો કે આપણો આન્સર એ એ બની જશે. So this is our final answer. અંતિમ સપાટી, ટાંકણી, શરૂઆતની સપાટી, ખાંડનું દ્રાવણ અને બટાકાનો કંદ. This is it. Clear? ચાલો સિક્સટી સિક્સ, આસૃતિ દરમિયાન કોનું વહન થાય? આસૃતિની પ્રક્રિયામાં ખાસ કરીને આપણે કોની વાત કરીએ? પાણીની વાત કરીએ. જોજો ધ્યાનથી, એક બીકર લેવાનું, વચ્ચે અર્ધપ્રવેશશીલ પટલ. હાલો બોલતા જાઓ, દ્રાવણ એ અને દ્રાવણ બી.
રાઈટ? બે અસમાન સાંદ્રતા ધરાવતું દ્રાવણ, વચ્ચે અર્ધ પ્રવેશશીલ પટલ, પાણી પોતાની સપાટીથી એટલે પાણી પોતાની સાંદ્રતાથી ક્યાં જાય? પોતાની વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ જાય. ક્લિયર થઈ ગયું? હવે અહીંયા દ્રાવણ એક છે, એમાં આપણે શું નાખીએ છીએ? તો કે પાણી. કેટલું? દસ એમએલ. આમાં પણ કેટલું નાખીએ? દસ એમએલ પાણી નાખી દીધું. હવે આની અંદર આપણે શું નાખીએ? તો કે એક ચમચી એનએસીએલ અને આમાં નાખીએ દસ ચમચી એનએસીએલ. તો બે દ્રાવણ બન્યા. તો આ દ્રાવણની અંદર દ્રાવ્ય કોણ અને દ્રાવક કોણ? તો કે દ્રાવ્ય એનએસીએલ અને દ્રાવક કોણ થઈ? અરે સોરી, દ્રાવ્ય એનએસીએલ અને દ્રાવક કોણ થઈ ગયું? તો કે પાણી. પાણી પોતાની વધારે સાંદ્રતાથી, એટલે અહીંયા એનએસીએલ એક ચમચી હતું ને અહીંયા દસ ચમચી હતું, તો આની આ દસ ચમચી એટલે વધારે, ની સાપેક્ષે આ તો ઓછું કે, એટલે પાણી અહીંયા આપોઆપ કેવું થાય? વધારે. તો પાણી આશ્રુતિની પ્રક્રિયામાં ફરજિયાત ફરજિયાત, રાઈટ, કોનું વહન થાય? માત્ર પાણીનું. અને પાણી એટલે કોણ હતું? હમણાં આપણે બીકર બનાવ્યું હતું ને, રાઈટ, એ અને બી. તો એ ટુ બી વહન કોનું થાય? પાણીનું. અને પાણીને આપણે શું કહીશું? દ્રાવક. હાલો, ક્લિયર થઈ ગયું? સમજાય? તો હવે તમે જો આશ્રુતિ દરમિયાન કોનું વહન થાય, તો તમારે યાદ રાખવાનું છે આશ્રુતિ દરમિયાન પાણીનું વહન થાય. ક્લિયર? એટલે આપણે કોને કહીશું? દ્રાવક. દ્રાવ્ય એટલે ખબર છે જેને પાણીમાં નાખવામાં આવ્યું છે અથવા તો જેની સાંદ્રતા ઓછી છે. હાલો, ક્લિયર? તો આશ્રુતિ દરમિયાન કોનું વહન થાય? તો કે તમારે યાદ રાખવાનું છે દ્રાવકનું વહન થાય. સિક્સટી સેવન, ખનિજોનું વહન કયા સ્વરૂપે થાય? વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. ખનિજોનું વહન એ આયનો સ્વરૂપે થાય. કોના સ્વરૂપે થાય ખનિજોનું વહન? આયનો સ્વરૂપે. ચોપડીમાં આયન ચેપ્ટર નંબર બાર જ્યારે ખનિજ દ્રવ્યવાળી વાત કરશું ત્યારે હું તમને આને ડિટેલિંગમાં પણ લઈ જઈશ થિયરીમાં, ત્યારે તમારે યાદ રાખવાનું છે. અત્યારે લખવું હોય તો લખી નાખો, ખનિજ દ્રવ્યોનું વહન આયનો સ્વરૂપે થાય છે. સિક્સટી એટ, ક્યારે ઉસ્વેદન દાબ સૌથી વધુ હોય છે? જો શું કીધું છે? ઉસ્વેદનનો દાબ સૌથી વધારે, એટલે પાણી જે છે એ કોને રિલીઝ કરે છે? ઓક્સિજનને. બીજું કોને રિલીઝ કરે? પાણીને. કયા સ્વરૂપે રિલીઝ કરે? તો કે વનસ્પતિ પાણીને પોતાનામાંથી વરાળ સ્વરૂપે રિલીઝ કરી દે. એચ ટુ ઓ જે છે એ કયા સ્વરૂપે? વરાળ સ્વરૂપે. ક્યાં? વાતાવરણમાં રિલીઝ થાય. એને આપણે શું કહીએ? ઉસ્વેદનની પ્રક્રિયા કહેવાય, રાઈટ? તો અહીંયા જે બાષ્પોત્સર્જનની પ્રક્રિયા થાય છે એમાં ઉસ્વેદન દાબ સૌથી વધારે પાણીને ક્યારે રિલીઝ કરે? એટલે કે વનસ્પતિની અંદર ઉસ્વેદન દાબ ક્યારે વધારે હોય કે જેના કારણે પાણી વધારે પ્રમાણમાં હવામાં રિલીઝ થાય? તો એના માટે વાત કરીએ છીએ બંધ વાયુરંધ્ર હોય તો તમને લાગે છે કે ઉસ્વેદન વધારે થાય? નહીં થાય. એટલે અહીંયાથી તો ઓપ્શન આપણને ખબર પડી જાય, બંધ વાયુરંધ્ર તો આવશે જ નહીં. બીજું ખુલ્લા વાયુરંધ્ર, હા આ હોવા જોઈએ, આ હોવા જોઈએ, આ ખુલ્લા વાયુરંધ્ર હોવા જોઈએ. બીજું લખું ભેજવાળી હવા, વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધારે છે તો તમને લાગે ઉસ્વેદન થાય? નહીં થાય, વિરુદ્ધમાં આવી ગયું. જો ભેજ ઓછો તો ઉસ્વેદન વધારે, કેમ કે આપણે અલ્ટિમેટલી વાતાવરણમાં કોને નાખીએ છીએ? પાણીની વરાળને જ નાખીએ છીએ, જેને ભેજ જ કહીશું. હલો, ક્લિયર થાય? એટલે ભેજવાળી હવા હોય તો બી ઓપ્શન ગયો. ખુલ્લા વાયુરંધ્ર, ભેજવાળી હવા, અહીંયા પણ આવી ગયું, ડી ઓપ્શન ગયો. એનો મતલબ સી ઓપ્શન બની ગયો. જો ફૂલ કોન્ફિડન્સથી તમને NEET માં આવો સવાલ આવે, ત્રણને ખોટા પાડો તો એક તમને સીધો કોન્ફિડન્ટલી આન્સર મળી જાય. ખુલ્લા વાયુરંધ્ર, ગરમ હવા અને એની સાથે કેવી જમીન છે બાળકો? ભીની જમીન, એટલે પાણી જમીનમાં છે, ભીની જમીન, એમાંથી પાણીને ખેંચે છે, રાઈટ? અને હવા બહાર કેવી છે? ગરમ હવા. વાયુરંધ્ર એકદમથી ખુલ્લા, દિવસ છે અને ધડાધડ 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 ઉસ્વેદન દાબ વધે, પાણીનું ખેંચાણ વધશે અને વાતાવરણમાં કોને છોડશે? પાણીને છોડશે. ચાલો ક્લિયર? તો your option C is right. આગળ જોઈએ સિક્સટી નાઇન, રક્ષક કોષો અને મધ્ય કો મધ્યપર્ણ કોષ વચ્ચે શું સમાનતા છે? તો આની સિમ્પલ, રક્ષક કોષો આવે એટલે તમને ખબર છે રક્ષક કોષો વાયુરંધ્ર ખુલવા બંધ થવાનું કામ કરે, એની સાથે એની પાસે સેલ્યુલોસિક તંતુઓ અને એની અંદર એક અંગિકા હોય, જેને આપણે સૌથી મોટી વાત કરવાના છીએ, જેને આપણે કહીએ છીએ હરિતકણ. તો આ બે એમની ખૂબ મોટી સામ્યતા છે. તો હરિતકણોની હાજરી એ એમની વચ્ચેની સમાનતા છે, ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ સેવન્ટી, આ ક્રિયા થવા માટે જીવંત તંત્રની જરૂર નથી. મેં તમને કીધું એ પ્રમાણે સાનુકૂલિત વહન અને સક્રિય વહન જીવંત તંતુમાં થાય, એટલે જીવંત ઘટકમાં કોષમાં થાય, પરંતુ પ્રસરણ જે છે એ ઓલ એમ સોલ બધી જગ્યા પર બોલાય, એટલે જીવંત તંત્ર જરૂર ન હોય તો પણ પ્રસરણ થાય. ક્લિયર થયું તમને? સમજાય છે? ઉદાહરણ તરીકે હવા બનવી, હવાનું બનવું, રાઈટ? કોઈ પણ જગ્યા પર ડિપ્રેશન સર્જાય એટલે એક જગ્યા પર હવા સૂર્યપ્રકાશના કારણે ગરમ થાય તો હવા ઉપર જાય, ડિપ્રેશન સર્જાય તો ત્યાં ઓછી હવાને કારણે વધારે હવાથી ઓછી હવા તરફ પવન બ્રિજનું નિર્માણ થાય, રાઈટ? તો એક સિમ્પલ ભાષામાં પ્રસરણ છે. કોઈ વ્યક્તિ સ્પ્રે છાંટે તો જે જગ્યા પર સ્પ્રે છે ત્યાંથી આખા રૂમમાં ધીરે ધીરે એર ફ્રેશનર્સના કારણે એ સ્પ્રેની સુગંધ ફેલાય, તો એ પણ એક પ્રકારનું પ્રસરણ છે, રાઈટ? પેલા બીકરની અંદર ઇંકનું નાખવું એ પણ એક પ્રકારનું પ્રસરણ છે. તો પ્રસરણ જીવનતંત્રની જરૂર હોતી નથી. એકોતેર, નીચેના જોડકા છોડો, જલ ક્ષમતા, દ્રાવ્ય ક્ષમતા અને દાબ ક્ષમતા. તો સૌથી પહેલા જલ ક્ષમતા, શુદ્ધ પાણી માટે હંમેશા માટે જલ ક્ષમતા ઝીરો હોય તો પી થ્રી ગોતો, પી વન એટલે આ કેન્સલ થઈ ગયું, પી વન કેન્સલ થઈ ગયું, right? P three, P three એટલે બી અને ડી માંથી એક હશે, ઓકે, પી થ્રી અને પી થ્રી. ક્યુ ગોતો હવે. ચાલો દ્રાવ્ય ક્ષમતા, તો દ્રાવ્ય ક્ષમતા હંમેશા માટે કેવી હોય? ઋણ હોય, રાઈટ? મોટે ભાગે ધન હોય. શુદ્ધ પાણીવાળી વાત તો કહી દીધી. તો યાદ રાખવાનું દ્રાવ્ય ક્ષમતા હંમેશા કેવી છે? ઋણ હોય, એટલે ક્યુ ટુ, તો આર વન જ આવશે. જુઓ તો કે દાબ ક્ષમતા મોટા ભાગે કેવી હોય છે? ધન હોય છે. એટલે આપણો આન્સર કયો બનશે? તો કે આન્સર આપણો બનશે ડી. ઓકે બાળકો, ચાલો જુઓ સેવન્ટી ટુ, કયા પ્રકારના દ્રાવણને કારણે રસ સંકોચનની ક્રિયા થાય? રસ સંકોચન આવ્યું એટલે તમને ખબર પડી જાય કે પાણી કોષમાંથી નીકળી ગયું અને રસ સંકોચિત. કોષમાંથી પાણી ક્યારે નીકળે? જ્યારે કોષની અંદર પાણીનું પ્રમાણ વધારે, બહાર પાણીનું પ્રમાણ ઓછું. કયું એવું દ્રાવણ છે કે જેમાં બહાર પાણીનું પ્રમાણ ઓછું અને સાંદ્રતા વધારે હોય? અધિસાંદ્ર દ્રાવણ. સિમ્પલ છે, simple simple simple, very very simple. રસ સંકોચનની પ્રક્રિયામાં ફરજિયાત બહાર કેવું દ્રાવણ હોય? તો કે અધિસાંદ્ર દ્રાવણ. કોને મૂકી દીધો? વનસ્પતિના કોષને મૂકી દીધો. કોષ શું થઈ ગયો? ચીમળાઈને એક જગ્યા પર બેસી ગયો. કોષ રસ ચીમળાઈને બેસી ગયો, કોષ રસ ઓછો થઈ ગયો, બહાર કોણ નીકળી ગયું? પાણી નીકળી ગયું. કઈ પ્રકારની પ્રક્રિયા થઈ?
બહિરાશ્રુતિની પ્રક્રિયા થઈ. ક્યારે બહિરાશ્રુતિ થાય? જ્યારે બહાર કેવું દ્રાવણ લેવામાં આવે? તો કે અધિસાંદ્ર દ્રાવણ લેવામાં આવે. કોના કરતા? કોષ રસમાં રહેલા દ્રાવણ કરતા અધિસાંદ્ર દ્રાવણ લેવામાં આવે ત્યારે પાણી પોતાની વધારે સાંદ્રતાથી ક્યાં આવી ગયું? બહાર આવી ગયું. એટલે કઈ પ્રક્રિયા થઈ? બહિરાશ્રુતિની પ્રક્રિયા થઈ. That's it. Clear થઈ ગયું? સમજાય છે સો ટકા? હા કે ના? આગળ વધો. સેવન્ટી થ્રી, ગ્રીષ્મ ઋતુમાં વનસ્પતિના પર્ણ હંગામી ધોરણે સુકાઈ જાય છે, કારણ કે ગ્રીષ્મ ઋતુમાં વનસ્પતિના પર્ણ શું કામ સુકાય સુકાઈ જાય છે? વાયુરંધ્ર બંધ થવાથી. બીજું, મૂળ પાણીનું શોષણ બંધ કરી દે. જો મૂળ પાણીનું શોષણ બંધ કરી દે વનસ્પતિ જીવી જ ના શકે. બીજું, બાષ્પોત્સર્જનનો દર એ શોષણ દર કરતા વધવાથી, બાષ્પોત્સર્જન એટલે વધારે પ્રમાણમાં શું થઈ જવાનું? પાણીનું રિલીઝ થવું. જેટલું એ વનસ્પતિ શું નથી કરતી? જમીનમાંથી પાણીનું શોષણ નથી કરતી. એટલે જમીનમાંથી, આ મૂળ છે સમજી લો, તો મૂળની અંદર પાણીનું જેટલું શોષણ થવું જોઈએ એના કરતાં વધારે પ્રમાણમાં વધારે પ્રમાણમાં શું થઈ જાય છે? એનું બાષ્પોત્સર્જન થઈ જાય છે અને એના કારણે થઈને વનસ્પતિના પર્ણ હંગામી, હંગામી કીધું છે જો, સંપૂર્ણપણે નહીં, રાઈટ? એટલે હંગામી ધોરણે શું થઈ જાય છે? સુકાઈ જાય છે. હવે વાયુરંધ્ર બંધ થવાથી તો પાણી શરીરની અંદર બચે તો એ સુકાય નહીં, એટલે આ ઓપ્શન પણ નહીં આવે, રાઈટ? બાષ્પોત્સર્જનનો દર વધી જાય કોના કરતાં? જેટલું પાણી શોષે છે એના કરતાં, તો થોડા સમય માટે એ સુકાઈ જાય. એટલે આપણા માટે સી ઓપ્શનની શક્યતા છે. ડી જો જલવાહક નિષ્ક્રિય બને તો તો વનસ્પતિ જીવંત જ નહીં રહી શકે, કેમ કે સૌથી મૂળભૂત આધાર તો પાણી છે. એટલા માટે આપણો ઓપ્શનનો આન્સર શું થઈ જશે? સી. સેવન્ટી ફોર, નીચે ઉસ્વેદનની નકારાત્મક અસર કઈ છે? ઉસ્વેદનની નકારાત્મક અસર એટલે પેલું જો ખનિજ તત્વોના શોષણમાં વધારો કરે, હા એ તો કરે છે, આ તો એની હકારાત્મક અસર થઈ કે જેટલો ઉસ્વેદન દાબ વધારો જમીનમાંથી એટલું જ ઉસ્વેદન સાથે પાણી આવશે અને જેટલું પાણીનો સ્તંભ રચાય એટલું જ પાણી સાથે ખનિજ દ્રવ્યો આવે તો તો સારું છે, રાઈટ? બીજું જલતાણ સર્જે, આ એક નકારાત્મક અસર છે. શું સર્જે છે? જલતાણ. કેમ કે પોતે ઉસ્વેદનના કારણે પાણીનો વ્યય વધારે થશે તો શરીરની અંદર વનસ્પતિના શરીરમાં જલતાણ સર્જાઈ શકે છે, પર્ણોનું તાપમાન ના જળવાય અને શીતળતા પણ ન પ્રેરાય. એ એની હકારાત્મક ઉસ્વેદનને અનુલક્ષીને નથી. ક્લિયર અહીંયા સુધી? એટલે આપણે કહીશું જલતાણ સર્જે એ ઉસ્વેદનની નકારાત્મક અસર છે. પંચોતેરમો સવાલ, બિંદુ સ્વેદન કોને કારણે થાય છે? સિમ્પલ વાત છે, બિંદુ સ્વેદન જ્યારે મૂળદાબ હોય વધારે અને તમે વનસ્પતિના પર્ણને જુઓ તો એના પર્ણના આગળના ભાગમાંથી પાણી જે છે એ બિંદુ સ્વરૂપે આવે છે, જેને આપણે બિંદુ સ્વેદન કહેવાય. હવે એના ઉલટ સવાલ, જો ઉસ્વેદન દાબ વધવાથી નહીં, ઉસ્વેદન દાબ વધે તો પર્ણ ઉસ્વેદનમાં તો શું થાય? પાણી વરાળ સ્વરૂપે નીકળે, એટલે આ ઓપ્શન કેન્સલ થઈ ગયું. આશ્રુતિની પ્રક્રિયા નહીં, સંલગ્ન બળ નહીં, વચ્ચું કોણ? તો કે મૂળદાબ. મૂળદાબ દ્વારા બિંદુ સ્વેદનની પ્રક્રિયાને વેગ મળે છે. ક્લિયર? સેવન્ટી સિક્સ, વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધતા ઉસ્વેદનમાં શું ફેરફાર થાય? વાતાવરણમાં ભેજ વધી ગયો તો ઉસ્વેદન, ઉસ્વેદન ધારો કે વધે, ઉસ્વેદન વધે ક્યારે ઉસ્વેદન વધે? જ્યારે વાતાવરણની અંદર, વાતાવરણમાં હવા કેવી હોય? સૂકી હોય, રાઈટ? એટલે કે સૂકી હવા હોય અથવા તો ભેજવિહીન હોય ત્યારે ઉસ્વેદન કેવું છે? વધે. પણ ઉસ્વેદન ક્યારે ઘટે? ઉસ્વેદન એટલે પાણીનું પાણીનું વરાળ સ્વરૂપે જે વ્યય થાય છે એ ક્યારે ઘટે? જ્યારે વાતાવરણમાં ઓલરેડી કોણ છે? ભેજનું પ્રમાણ વધારે છે, ત્યારે ઉસ્વેદન ઘટે, ઉસ્વેદનનો દર ઘટે. ઓકે બાળકો, so this is your seventy six answer. Seventy seven, વાયુરંધ્ર ઉઘાડ બંધ થવાની ક્રિયામાં કયું આયન ભાગ લે? યાદ રાખજો, K plus ion is very important for opening and closing of stomata. Stomata એટલે વાયુરંધ્ર. ઓકે બાળકો, આ પોઈન્ટને તમારે યાદ રાખવાનો છે, સાઈડમાં લખી નાખજો. અઠ્યોતેર, મૂળ દ્વારા ભૂમિમાંથી કયા જળનું શોષણ થાય? મૂળ દ્વારા ભૂમિમાંથી, આ મૂળ અને આ મૂળના મૂળ રોમ, તો એ ભૂમિમાંથી કયા જળનું શોષણ કરે? આર્દ્રતા જળ સાહેબ નહીં, ગુરુત્વાકર્ષણીય જળ નહીં, અનુબંધિત જળ નહીં. કેવું જળ? કેશાકર્ષણીય જળનું એ શું કરે છે? ભૂમિમાંથી શોષણ કરે છે. સેવન્ટી નાઇન, નીચેનામાંથી કોષરસ તંતુનું કાર્ય ઓળખો. વનસ્પતિના કોષો જ્યારે પાસ પાસે ગોઠવાણા હોય ત્યારે એમાં એક ચોક્કસ જગ્યા બને છે જેને કોષરસ તંતુ કહેવાય, જે બે કોષોની વચ્ચે કોષરસ ભ્રમણ તો કે નહીં, કોષ વિભાજન તો કે નહીં, એકીય એકકોષીય પ્રાણીઓનું હલનચલન, પ્રાણીઓ તો વનસ્પતિમાં આવે નહીં. વધુ શું? તો કે બે કોષો વચ્ચે દ્રવ્યના વહનની શું કરે છે? આપલે કરે છે. This is the important point, યાદ રાખજો. અને આ આપણો શું બનશે? આન્સર બનશે. એટી, આપેલ ઉદાહરણ અંતઃચૂષણનું છે, ગોતો. મૂળરોમ દ્વારા પાણીનું શોષણ, આ એક પ્રકારની આસૃતિ છે, અંતઃચૂષણ નથી. વાયુરંધ્ર દ્વારા વાયુ વિનિમયની પ્રક્રિયા નહીં, એ એક પ્રકારની આસૃતિની પ્રક્રિયા, ઉઘાડ બંધ થવાની ક્રિયા અંતઃચૂષણ નથી. વાયુરંધ્ર ખુલવાની ક્રિયા તો કે પણ નહીં. પાણીમાં મૂકતા બીજનું ફૂલવું, યસ, તો પાણીમાં મૂકતા બીજનું ફૂલવું એ એક પ્રકારનું અંતઃચૂષણ છે. તો આ આપણો માટે શું થઈ ગયું બાળકો? આન્સર. ચાલો, અહીંયા સુધી ક્લિયર થઈ ગઈ વાત, તમને સમજાઈ ગઈ? તો આપણે એટી એમસીક્યુ સુધી ગયા. હવે બીજા વીસ એમસીક્યુનો જે છેલ્લો પાર્ટ છે એને આપણે જોવો છે, રાઈટ? એની આપણે શરૂઆત કરવી છે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.